તો કેમ છો મારા કલેજાઓ? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે વાયલા જાય હેઠે. તમને ખબર છે, આપણે ડિલિવરીનું કામ, દીવાબત્તી કરવાની છે, નાસ્તો પાણી કરવાનો. વાયલા જાય હેઠે. ખોટો હેઠે જ પેડો આવી જાય એટલે ચિંતા નથી, પહેરીને જવાનું છે, ટાઈટ છે. તો દીવાબત્તી કરીને નાસ્તો પાણી કરીને દુકાને જ મળી આવે. આપણે આવી ગયા ત્યાં હેઠે, ચા નાસ્તો થઈ જાય. લાવું કે રોટલી થઈ જાય તો પછી ચા કમ્પ્લીટ થઈ ગયો. પેલા બદામ બદામ ખાઈ લે પેલા. તો આપણો નાસ્તો પાણી કરીને એવા દુકાને, તો દીવાબત્તી પેલા કરી લઈ. જણ આઈલો આવે છે. હા હા, વાંહે રહી ગયો આજ. તો દીવાબત્તી કરી લઈ પેલા. 7 વાગ્યા છે અને આ રીવું છે.
જો આમ જોવો, જો અમે એક બ્લોકમાં ઉતાર્યો તો ના બીજા બ્લોકમાં ઉતાર્યો કે તું કાકાને ઘરે ઉઠી ગયા.
તો દીવાબત્તી કરી લઈ. આપણા ટાણા દુકાન પૂગી ગયા છે અને થમ્સઅપ બારવાનો માલ આવી ગયો છે. થમ્સઅપ બારવાનો માલ આવી ગયો ને ભાગ ઉતારવાનો છે. કાલ કાંઈ ઉતારવાનો તો ભાગ ઉતાર લઈ પેલા, આવે પછી મળીએ. ભાગ થઈ ગયા ખાલી, તો ઉતાર લઈ. તો આપણો ભાગ ઉતાર લીધો છે. તો જમવાનું ટાણું થઈ ગયું, પેલા જમી આવી. આપણે બે વટાણ કરે ભાગ ગોઠવી દીધો ને તો જમી લઈ. ભૂખ લાગી ગઈ છે, ભાગ બેઠો કામ કરી નાખ્યું બધું, તો જમી લઈ પછી મળીએ. તો જમી લઈ. તો આપણે જમીન થઈ ગયા નવરા. તો વહેલા જઈ દુકાને, ઘડીક થડે બેસીને પછી ગોંડલ જવું તો કામકાજ છે. તો હાલે જઈ દુકાન. તો આપણા ટાણા દુકાન બેસી ગયા, ઘડીક થડે બેસી જાય અને સોડા ગોઠવવાની છે. તો પેલા સોડા ગોઠવી નાખી, પછી ગોંડલ કામકાજ છે તો એ પતાવી છું. તો પેલા સોડા ગોઠવી નાખી. તો આપણે સોડા ગોઠવી ગઈ બધી. તો ઘડીક થડે બેસી જાય. થઈ ગયા નવરા ઘરે ગયાથી ઘડીક, તો થડે બેસી જાય અને પછી આયલા જાય ગોંડલ. આપણે દુકાને થઈ ગયા નવરા અને હવે આયલા જાય ગોંડલ. હું, જયેશભાઈ ને સંજયભાઈ મીટિંગ ગયા, પણ હું મીટિંગ એની તમને સાંજે ખબર પડશે. અટાણ પેલા બકાલો લઈ આવી. હાયલા જાય. જયેશભાઈ કંડો છે, તો હાયલા જાય રસોઈ. હા ભાઈ, કાસા પાકા. તો હાયલા જાય. આપણે આવી ગયા નાનો શાક માર્કેટમાં બકાલું લેવા. ટ્રાફિક છે બહુ, તો હાયલા જાય.
મરચા લઈ લીધા છે.
રીંગણા મરચા આવી ગયા બધા.
હવે હાલ્યા જાય આગળ બીજું બકાલું લેવા. તો આપણો ટાણો ટમેટા લઈ લે જયેશભાઈ કંદોઈ, ટમેટા લઈ લે. હવે તો આપણો બકાલું લઈ લીધું હે. હવે હાલ્યા જાય ઘરે, બધી તૈયારી કરી મિટિંગની, પ્રોગ્રામ એ આવી.
હા, છોકરા બધું લઈ લીધું પકડવા એમ તો.
છોકરાઓએ બકાલું લઈ લીધું. હાલો,
સલાડમાં દાડમ નથી નાખવાના લા.
તો આપણા ટાણા વાડીએ વહી આવ્યા હે અને બધું બકાલું ને કરિયાણું લઈને વહી આવ્યા. તો બનાવવાનું ચાલુ કરી દઈ. સંજયભાઈ વાડીએ વહી આવ્યા, તો આપણે ચાલુ કરી દઈ બનાવવાનું. જયેશભાઈ કંદોઈ સવાણું આવી ગયું, પેલા એને ખાંડી નાખી, મસાલો કરી નાખી, ટમેટા મને એમાં ભરવાનો છે. છેલ્લે છેલ્લે તમને કહ્યું કે હું બનાવવાનું હતું મિટિંગમાં, પેલા ખાંડી નાખી, સવાણું ખંડાઈ ગયું છે. ટંકુ ભલાણ ખાંડી નાખે ને આપણે ડુંગળી સુધાર નાખે.
બટેટા
ઓલા ભાઈ બટાટા બાફે,
બટેટા.
લસણ ને બટાટા આપણે માંડવી દાણા ખાંડી નાખી, મસાલો કમ્પ્લીટ થઈ જાય. સવાણું બધું ખંડાઈ ગયું છે.
ડુંગળી તો અઘરી હેલા, બહુ આવડી દેશી ઓલી લાગે.
આ ભાઈ જો રોવે, લગન નથી છે ને,
लगा मेरा मजाक।
થઈ ગયા હેલા. એક છોકરા બાપ સૌ.
હાયલા રાખે. હાલો, મરચા કટિંગ થઈ ગયું, ડુંગળી થઈ ગઈ, મસાલો બની ગયો છે.
એ પછી બે દાણા ખાધી. હવે દીપાભાઈ ઓલી બાબા લેવા ગયો નહોતી, મને કે લ્યો જરાક ફાકી ખાતા જાવ. હાલો એ કે
હા, કોથમરી લા.
હાલો કોથમરી, જયેશભાઈ લીંબુ નાખ દે મસાલા.
માણા નથી
હું તો લીંબુ નાખી દે હે.
ગવો
એવું આવશે મોડો હો.
માંડવી નથી ખંડાતી એલા.
હવે મારી પાસે
તો કાલ હું ગયો તો ને હારા ને કાલ ને બે ફેરા વધી ગયા.
હારો એનો
આપણે બટાટા લસણ ફોલાઈ ગયું છે અને મરચામાં મસાલો ભરાઈ ગયો.
વાંદરીનો કારીગર આવરો.
દાળ બાટીના કારીગર, પાંચ વટીના કારીગર.
પાંચ વટીનો.
મને ખબર હતી માલ હું છે.
ખબર નથી પણ માલ શું છે, પણ કારીગર હે આજે.
ગજબ બેઇજ્જતી થઈ ગયો.
મરચા એમાં ઉપર મેકી દે, ગોઠવી દે.
તો આપણે બટાટાની છેલ્લું ફોલ નાખી
એ તું જ મેકી દે જા, મારા હાથ નથી હાથ.
ના ના, હું કારીગર નથી ભાઈ.
અને સંજયભાઈ મસાલો ભરી લે
ઈટ વચારે રાખીને ઉપર મેકી
નહીં નહીં, હું કારીગર તારે કરવાનો છે.
ટમેટામાં. આપણે બધું કટિંગ થઈ ગયું છે, તો વઘાર નાખી.
માવ.
સભ્ય આવી ગયા બધા.
નવો ફોન તો ભાઈ.
તો આપણે બધી સામગ્રી આવી ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું બધું. જયેશભાઈ કંદુઈ અને આ એને ખાસ માણા પંચવટી ડાયર વાળા. જયેશભાઈ શાક વઘાર નાખ. સિંગ તેલ ગણેશ વાળાનું લીટર એક લ્યો.
આ બાજુ લે, આ બધા બધા.
પછી આખો મસાલો લેવાનો, એમાં હિંગ નાખવાની.
લે શું તમે ખાયો સરસ કરવું.
ના ના, એ નથી હરી કરવી, વળી જીવડાવશે કાને.
એ વાત.
હિંગ નાખી દે ને એક આખો મસાલો લઈ લેવાનો, ચાર પડીકી.
આ ઝીણું હો સલાડ ભાઈ, એમાં એકમાં જ રામાયણ હે મારે.
તો આપણે આખો મસાલો નાખી દીધો, શેડી લઈ પેલા એને.
આ એટલા બધા તો રહ્યો અત્યારે એક ચમચામાં તો
પછી નાખી દેવાનું લીલું લસણ.
ના ના, એ મોટા જોઈએ ચૂડા જેવા.
તો ઘડીક વાર કઈ
લીલું લસણ નાખી દીધું, આદુ, શેડી નાખવાનું.
કેમેરા વરાળ ન કરી.
આપણે બધું મટીરિયલ પેલા સડવા દેવાનું છે. સડી જાય પછી ડુંગળીને એવું બધું નાખવાનું રહેશે.
આ બધી મોરી જ બેઠા.
તો બધું સડી જાય પછી બધું નાખવાનું રહેશે.
ડોયો ડોયો જેવો આવડો.
લીલી ડુંગળી ને સુકેલી ડુંગળી બે નાખી દે, બેને સડવા દેવાની. હવે
વીણી કરી લે.
ટેકનોલોજી હો, ટેકનોલોજી.
પેલા મંડળી મૂકતો નહીં, નકર એમ ઉતરી જાય.
આપણે ટમેટાની ગ્રેવી નાખી દીધી, આને સળવી નાખી. ડુંગળી સડી ગઈ છે, ટમેટાની ગ્રેવી સળવી નાખી. નમક સ્વાદ પૂરતું,
અરે હાલા ભાવા ને એને સારું આવડે આપણા કરતા.
મીઠું નાખી દીધું છે.
ના ભાઈ, લાવો મારી પાસે.
હલાવી નાખી. ડુંગળીને એવું સડી ગયું, ટમેટાને એવું.
અરે પાણી અહીંયા રાખજો હો ભાઈ.
તીખી ચટણી
આ ડોલ લઈ ગયા પાછી જોઈ.
સ્વાદ પૂરતી
અરે ઓલું ભોરવે જબલું દે.
આલિયા કોરો.
લઈ લઈ
અને કાશ્મીરી ચટણી હોય તો આપણે સ્વાદ પૂરતી દે.
લાઈ તો ભાઈ, પાણી ક્યાં લાવો તો?
જયેશભાઈ કંદો એ
કરશો લાય, કરશો લઈ લે જલ્દી.
કમ્પ્લીટ કરી નાખી.
હવે ભાઈ ચટણી મને કરવા.
પછી તમને છેલ્લે કહી કે હું બનાવતા આપણે.
એટલું બધું નહીં, એટલે રાખજે.
આ પાણી નાખી દીધું
પાણી તો નાખો મેં
ગ્રેવી માટે.
સમુદ્ર શાક ખાઈ ગયું.
તો મીઠું નાખી ગયા બધા માથે ગયા બિચારા ભૂલી જાય.
મીઠું નાખ.
હળદર બાકી રહી ગયું તો હળદર નાખી દે. આપણે મસાલો કર્યો ચવાણું ને એનો એ હોય તો એ નાખી દીધું આપણે આમાં. પાછું પાણી નાખી દઈ, ગ્રેવી જોઈએ જાજી તો પાછું પાણી નાખી દઈ.
માસી બે આવે.
તો બાફેલા બટાટા હતા એ બધા નાખી દીધા. પછી બાફેલું લસણ,
લહણ ઘટશે,
લસણ ન ઘટવું છે.
લહણ ખાવા વાળા હે.
ઘટશે એટલે ઘટશે, હું કહું એમાં ફેર ન હોય.
હે, મને નો દેતો લહણ.
હા
મરચા, રીંગણા અને લસણ એ બાફેલો હતો એ બધું.
છોકરીઓ હેલી જતી ભાઈ, એ વિડીયો કોલમાં લીધે.
દવા ઓલું પીરું હતું ભાઈ,
હું
પીરું કપડા
હવે તમે કમેન્ટ કરીને કહેજો કે આપણે છે ને શાક કરવા.
પેલું કપડા વાળું
ઓલું આપણે નતું વીરપુર સાગર
તો આપણે ટમેટા નાખી દઈ ભરેલા.
વીરપુર થી આવતા હતા.
લો
અહીંયા ચાલુ હોય એને
કીધું બાલાભાઈ કંદે હે.
બાલાભાઈ, જયેશભાઈ એમ
જયેશભાઈ બાલાભાઈની,
બાલાભાઈ નું કોઈ ઓળખે નહીં.
જયેશભાઈમાં ઓળખે.
બહુ પૈસા કમાતા લાગે કાકા.
સ્વાદ પૂરતું લીંબુ નાખી દઈ તો
વાળો નથી એમ.
આમાં જે રોંધેલું તો ખાઈ ગયા હાલે કાકા.
સ્વાદમાં મજા આવી જાય.
જાગો જાય એટલે બે જાય બધા.
આપણે કમ્પ્લીટ થઈ ગયું હે, ઉતાર લઈ.
આગળ રહી જા, આગળ રહી જા ભાવ.
તે તો આવે ને ત્યાં પાપડ શેકી નાખે.
હેલો
અરે ભાલજી બે જાને, ઓલા મહેમાન બે ગયા, ટેકો થાય ભેગો લે.
ઈ ખાવું હોય
તો આપણે શાક કમ્પ્લીટ થઈ ગયું, Mix Sabji બનાવી નાખી જયેશભાઈ.
એ આ ડીશું એલા લૂણવી પડે એમ છે તો કેતન તો એ
બધા આપણા ગ્રુપ પર આવી ગયા, જય ખોડલ બારા મંડળવાળા બધા બેસી ગયા છે.
ભેગા બે કાપો તો જવા રહ્યો.
Mix Sabji બનાવી આપણે
ઓલા લૂંવાનું કીધું બધું.
આ એમ નામ છે.
જયેશભાઈ
હાલે મુના.
બધા બેસી ગયા.
બોલો સાસમાં બોલજો,
સંજયભાઈ સાઈઝ ભરે, મુનાભાઈ ડીશું લોહી નાખે ને બધા બે.
સાસમાં બોલજો ભાઈ.
આપણે બધા જમવા બેસી ગયા છે.
ઓલા ભાઈ ને
પંગત ઊભી થાય પછી આપણે બેસી જવું બધા.
મરચું એમ નામ ખાવ મજા આવે.
વાત જન ઊભા બિચારા જો.
साला ये दुख का खत्म नहीं होता।
હા, બધા ઊભા થાય પછી કે વાર હોય છે.
હાલે બાબા
આમ જો
બદલી બદલી સુનિલભાઈ
આપણે જમવા બેસી જાય બધા.
તો એક બે દી આવી હાલો, અહીં ફોન કરી નીકળી જઈ. બેસી ગયા હે.
લે
બધા બેસી ગયા
આ બધા બેહી ગયા છે, ઓલી સજીરા બધું દઈ ગયો.
છે.
સારી તોડે.
કેમ તમે
એમાં નાખી.
હા ભાઈ, કયું ના ભૂખા થયા હતા ને માનતા કરતા હતા.
મારે એમાં શાકમાં લીંબુ નાખ.
તો ભાઈ જમી લઈ.
ના ના ના.
તો આપણે Mix Sabji પ્રોગ્રામમાંથી એ વાવ કરે તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલ નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. રાહુલ ડાયરા રામ રામ. મળીએ આપણે બીજા વ્લોગમાં.